હવામાન વિભાગની આગાહી વચ્ચે અમીરગઢ તાલુકાના ડાભેલા પંથકમાં કરા સાથે વરસાદ. હવામાન વિભાગની આગાહીને લઈને રાજ્યમાં અનેક જિલ્લાઓમાં વરસાદની ચાર દિવસની આગાહી કરવામાં આવી હતી, ત્યારે બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં પણ બપોર બાદ એકાએક વાતાવરણમાં પલટો આવતા આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા. અમીરગઢ તાલુકાના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદની શરૂઆત પણ થઈ હતી. જ્યારે કમોસમી વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. ઉનાળુ વાવેતર કરેલા બાજરીના અને જુવારના પાકને થશે નુકસાન. વરસાદ અને ભારે પવનને લઈને બાજરીનો પાક જમીન પર પડી જવાથી ખેડૂતોમાં ચિંતાનો વિષય બન્યો છે. Bureau report K S news, Bhutarsinh Dabhi, Amirgadh.